નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં મેઘમહેર ફરી એક વખત જોવા મળી રહ્યો છે. આપ જુઓ કે Vadodara શહેરમાં જે પ્રકારે કહી શકાય કે હવામાન વિભાગની આગાહી હતી અને આગાહીના ભાગરૂપે જ વરસાદ છે એ પડી રહ્યો હતો. હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે Gujarat ના માથે જે પ્રકારે 5 સિસ્ટમ સક્રિય થઈ હતી તેને લઈને મેઘરાજા અનરાધાર વરસી શકે છે. સૌરાષ્ટ્ર Gujarat, ઉત્તર Gujarat ની જો વાત કરીએ તો તમામ જગ્યાઓ પર આપ જોઈ શકાય છે કે જે વરસાદ મેઘમહેર બેટિંગ શરૂ કરી હતી ત્યારે ફરી એક વખત હવે વડોદરામાં પણ આ તોફાની બેટિંગ જોવા મળી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સમગ્ર Vadodara શહેરમાં હવે વાતાવરણમાં જે ઠંડક છે એ પસરી ગઈ છે. આપ જુઓ કે છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં જે ગરમીનો અહેસાસ થતો હતો, બફારાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા, ત્યારે મેઘરાજાની મહેર અહીંયા જોવા મળી રહી છે. આપ જોઈ શકાય છે છેલ્લા અડધો કલાકથી જે મેઘરાજા મહેરબાન થયા છે Vadodara શહેરમાં, ત્યારે અલગ અલગ વિસ્તારોમાં આપ જુઓ કે મેઘરાજા મહેરબાન થવાથી આપ જુઓ કે અનેક સોસાયટીઓમાં આપ જુઓ કે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી રહી છે. જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા મોટી મોટી બુલબાંગો પુકારતી હતી કે પ્રી મોન્સૂનની કામગીરી 100% કરવામાં આવી છે, ત્યારે આપ જોઈ શકો છો આપ પાલિકાની આ નિષ્ફળતાનો જે સંપૂર્ણ નજારો છે તે જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે વડોદરામાં મેઘમહેર છે અને મેઘમહેર હવે ફરી એક વખત મેઘરાજાએ પોતાનું જોર વધારે શરૂ કર્યું છે. આપ જોઈ શકાય છે ચોક્કસથી આ વડોદરામાં જે વરસાદ મેઘમહેર જોવા મળી રહ્યો છે, ક્યાંક તેનાથી અનેક સોસાયટીઓમાં આપ જોઈ શકાય છે ટાયરો પણ ડૂબી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે તમામ જગ્યાઓ પર આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વડોદરામાં મેઘમહેર જોવા મળી રહ્યો છે તે ક્યાંક આપ જુઓ કે ટાયરો પણ ડૂબી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે વડોદરામાં મેઘમહેર જોવા મળી રહ્યો છે અને હવે વાતાવરણમાં જે ઠંડક છે એ ઠંડક પસરી રહી છે. જો કે ટાયરો પણ, આ ગાડીના જે ટાયરો છે તે ટાયરો પણ ડૂબી રહ્યા છે. વડોદરામાં છેલ્લા અડધા કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ પણ ખાબક્યો છે, તેના લઈને અનેક સોસાયટીઓમાં આપ જોઈ શકાય છે કે પાણી ભરાવાની જે સમસ્યા છે એ સમસ્યા સામે આવી રહી છે. અલગ અલગ જગ્યાઓ પર આ પ્રકારે સમસ્યા સામે આવી રહી છે. Vadodara શહેરના અલગ અલગ જગ્યા પર આ પ્રકારે મેઘરાજા મહેરબાન થયા છે અને તેને લઈને પાણી ભરાવાની સમસ્યા છે તે આ જોવા મળી રહી છે. આપ જુઓ કે Vadodara શહેરના આજવા રોડ પર જે પ્રકારે મેઘરાજા અત્યારે મહેરબાન થયા છે અને અનેક સોસાયટીઓમાં આપ જોઈ શકાય છે કે લોકોના ઘરોમાં પાણી જવાની પણ પરિસ્થિતિ અત્યારે આવી ચૂકી છે. આ વિસ્તારની વાત કરીએ તો શહેરવાડી વિસ્તારમાં આવી રહ્યો છે. શહેરવાડી વિસ્તાર જે ધારાસભ્ય મનીષાબેન વકીલનો જ આ કહી શકાય કે આ વિસ્તાર આવે છે, એટલે ક્યાંક જે મોટી મોટી બુલબાંગો પુકારતા ભાજપના નેતાઓની જે પોલ છે તે ખુલ્લી પડે છે, કારણ કે દર વખતે આ જ પ્રકારે માત્ર અડધો કલાકના વરસાદમાં આપ જુઓ કે આ સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની સમસ્યા છે તે શરૂ થઈ ચૂકી છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રકારે ઘૂંટણસમા પાણી ભરાવાની અહીંયા શરૂઆત થઈ ચૂકી છે. આ પરિસ્થિતિ વડોદરામાં અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. સતત સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ આ મહેનત કરી રહી છે અને આ દ્રશ્યો તમને આ બતાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ છે, Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને તેને લઈને લોકો પણ હવે મજબૂરીમાં આ અહીંયા રહેવા માટે પણ મજબૂર બની રહ્યા છે. પાલિકા અને જે ચૂંટાયેલી પાંખ છે તેને ઉત્તમ નજારો આપ જોઈ શકો છો. તેઓ લોકો પણ આ પાણીમાંથી બહાર જવા માટે મજબૂર બની રહ્યા છે. આ જોઈ શકાય છે દ્રશ્યોમાં જે પ્રકારે ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે મેઘરાજા મહેર થયા છે. Vadodara શહેરના આજવા રોડની જો વાત કરીએ તો આજવા રોડ ખાતે પણ અત્યારે મેઘરાજા જે મહેરબાન થયા છે તેને લઈને સોસાયટીઓમાં પણ પાણી ભરાવાની શરૂઆત આ થઈ ચૂકી છે. સતત આ મેઘરાજા જે મહેરબાન થયા છે અને આપ જોઈ શકાય છે જે પ્રકારે મેઘરાજા હજુ પણ પોતાની બેટિંગ છે એ યથાવત રાખી રહ્યા છે અને તેને લઈને અલગ અલગ જગ્યાઓ પર સોસાયટીઓમાં આપ જોઈ શકાય છે કે જે મેઘરાજા મહેરબાન થયા છે અને સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આપ જો કે લોકોના ઘરોમાં પણ હવે જે સોસાયટીઓ આજુબાજુની આવેલી છે આજવા રોડ પરની, ત્યાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. સતત અમે આ પાલિકા સુધી આ બતાડવા માંગીએ છીએ, જે ચૂંટાયેલી પાંખ છે, ચૂંટાયેલી પાંખને બતાવવા માંગીએ છીએ કે જે પ્રકારે વડોદરામાં વરસાદ માત્ર અડધો કલાકના વરસાદમાં આ જે કહી શકાય કે ઘૂંટણસમા પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. Vadodara શહેરના આજવા રોડ પર, એટલે કે કિશનવાડી આજવા રોડ પર આવેલા જે સોસાયટીઓ છે ત્યાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. સતત આ પ્રકારે દર વર્ષની જેમ આ પ્રકારે પણ કહેવાય છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા કહેવામાં આવ્યું હતું કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ પ્રી મોન્સૂનની કામગીરીનો ઉત્તમ નજારો અહીંયા જોવા મળી રહ્યો છે. વડોદરામાં જે પ્રકારે મેઘમહેર થઈ રહી છે, એક સાથે Gujarat ના માથે 5 સિસ્ટમ સક્રિય થઈ છે અને તેને લઈને જ હવે આ વરસાદે બેટિંગ શરૂ કરી છે. સતત આ છેલ્લા અડધા કલાકથી મેઘરાજા મહેરબાન થયા છે અને તેને લઈને અનેક સોસાયટીઓમાં આ પ્રકારે ઘૂંટણસમા પાણી ભરાવાની સમસ્યા જે સામે આવી રહી છે. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકા ક્યારે બોધપાઠ લે છે, સાથે ચૂંટાયેલી પાંખ હોય, ધારાસભ્યો, નગરસેવક હોય, તમામ લોકો ક્યારે બોધપાઠ લે છે તે જોવાનું રહ્યું. Surat Solanki, Spark Today News, Vadodara.